Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ભરેલા ટીંડોળાનું ચટાકેદાર ટેસ્ટી એવું ચટપટું શાક, જે એકદમ વધારે પડતા ગ્રેવીવાળું નહીં અને સાવ કોરું પણ નહીં, એવું આ ટાઈપનું આપણે ભરેલા ટીંડોળાનું શાક બનાવીશું. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરજો એટલે બધી જ રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. તો ટીંડોળા બધાને જ નથી ભાવતા હોતા, પરંતુ જો તમે આ રીતે બનાવશો તો બધા માંગીને ખાશે એવા ટીંડોળા આપણા બનીને રેડી થશે અને બધાને ખૂબ જ ભાવશે. તો ભરેલા ટીંડોળાનું શાક બનાવવા માટે અહીં અમે 250 જેટલા ટીંડોળા લઈ લીધા છે અને ટીંડોળાને બે સાઈડથી કટ કરી અને આ રીતે બે ટુકડામાં ડિવાઈડ કરી લીધા છે. તો બધા જ ટીંડોળા આપણે આ રીતે બે ટુકડામાં ડિવાઈડ કરી લઈશું અને ત્યારબાદ તેમાં મસાલા કરીશું. તો મસાલામાં આપણે અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, નાની ચમચી હિંગ ઉમેરીશું, અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીશું, અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરવાનો છે. અહીંયા મેં 250 ટીંડોળા લીધા છે એટલે હું એ પ્રમાણે મસાલો કરી રહી છું. તમે વધારે લો તો એ પ્રમાણે મસાલો કરવાનો. કોટિંગ માટે અહીંયા મેં 2 ચમચી જેટલું બેસન અને 2 ચમચી જેટલું તેલ ઉમેરી ટીંડોળાને સારી રીતે કોટ કરી લીધા છે. આ રીતે ફેરવતા જઈ અને મિક્સ કરી અને આપણે ટીંડોળાને સારી રીતે કોટ કરી લઈશું. તો ટીંડોળા ઉપર એક ક્રિસ્પી એવું લેયર બનીને રેડી થશે. હવે આ ટીંડોળા સારી રીતે કોટ થઈ ગયા છે. તો કઢાઈમાં આપણે 4થી 5 ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકીશું અને તેલ ગરમ થઈ જાય એટલે આ ટીંડોળાને આપણે તેલમાં ક્રિસ્પી એવા સાતરી લેવાના છે ફેરવતા જઈને. તો બેસનના કારણે જે ટીંડોળા છે તે આપણા ક્રિસ્પી એવા બનીને રેડી થશે. તો 2 મિનિટ જેવું અહીંયા અમે ઢાંકી દીધું હતું. તો આપણા ટીંડોળા છે તે સારી રીતે 60થી 70% જેટલા બફાઈ ગયા છે. હવે તેને આપણે અલગ વાસણમાં કાઢી લઈશું અને તે જ કઢાઈમાં આપણે 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને વઘાર માટે 1 ચમચી જીરું, અડધો ટુકડો તજ, 2 લવિંગ, 1 તમાલપત્ર અને 1 વઘારનું સૂકું લાલ મરચું ઉમેરીશું. સાથે અડધી ચમચી આદુની પેસ્ટ, અડધી ચમચી લસણની પેસ્ટ અને અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો 3 પેસ્ટ થઈ અને 1.5 ચમચી જેટલી અહીં અમે ઉમેરી છે. તમે તમારા ટીંડોળાની ક્વોન્ટિટી પ્રમાણે ઉમેરી શકો છો. 2 નંગ ટમેટાને ચોપરમાં આ રીતે ચોપ કરી લીધા છે. તો આદુ મરચાં અને લસણની પેસ્ટ સારી રીતે સતળાઈ ગયા પછી મેં અહીંયા ટમેટાને ઉમેરી લીધા છે. હવે ટમેટાં ચડી જાય એ માટે આપણે ટમેટાના ભાગનું મીઠું, હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું ઉમેરી લઈશું અને સારી રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ઢાંકી અને 2 મિનિટ જેવું થવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે અને સારી રીતે તેલ છૂટું પડી ગયું છે. તો આ રીતે તેલ છૂટું પડશે તો શાકનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. હવે અહીંયા ગ્રેવીમાં રસો કરવા માટે મેં 2 ચમચી જેટલો તલ, શિંગદાણા અને ગાંઠિયાનો ભૂક્કો ઉમેર્યો છે. તો ભૂક્કો મેં પહેલાંથી જ કરી રાખ્યો હતો. જો તમારી પાસે ન હોય તો તમે તરત ભૂક્કો બનાવી મિક્સર જારમાં અને ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે ફ્રાય કરેલા ટીંડોળા ઉમેરી જરૂર મુજબ પાણી ઉમેરી બધું જ મિક્સ કરી લઈશું અને 2થી 3 મિનિટ જેવું ઢાંકી અને થવા દઈશું, એટલે મસાલાની સારી એવી ફ્લેવર ટીંડોળામાં આવી જશે. અને જે 20થી 30% જેવી ટીંડોળામાં કચાશ હતી તે પણ ઢાંકીને થવા દઈશું, એટલે ટીંડોળા સારી રીતે બફાઈ જશે. તો એકદમ ઢાબા સ્ટાઇલ અને ચટાકેદાર એવું ભરેલા ટિંડોળાનું શાક આપણું બનીને રેડી છે. તો આ શાકને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તમને રેસીપી કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. છેલ્લે આપણે લીલા ધાણા ઉમેરી શાક ખાવા માટે રેડી છે. Thank you for watching.